તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે પાછા ખેતરની અંદર અને આપણે સવારે બ્લોગમાં કીધું હતું કે આપણે એક ઝાડનું કામ બાકી છે, તો એ ઝાડનું કામ હવે આપણે પૂરું કરવાનું છે. અને અત્યારે વાગ્યા છે બાર મિત્રો, તો બાર વાગે આપણે ખેતરમાં પાછા આવી ગયા છે. અને હવે જઈએ આપણે પેલું ઝાડ જે બાકી છે આપણું કામ કરવાનું, જે હાથું છોલવાનું છે એ કામ પૂરું કરીએ મિત્રો. અને મિત્રો આપણે જે સવારે શેક માર્યો તો એ ઝાડ પર પણ બે ઢોચકા લબડાવવાના છે મિત્રો. તો આપણે ઢોચકાને પહેલાં પાણીમાં મૂકી દઈએ મિત્રો, કેમ કે હમણાંથી કોરા છે, ચોમાસાના પડેલા છે, તાળ પર હતા તે હમણાં ઉતાર્યા છે. અને મિત્રો એ ઢોચકાને આપણે પાણીમાં મૂકી દઈએ. તો ચાલો મિત્રો મળીએ આગળ બ્લોગમાં. તો મિત્રો આ બે ઢોચકા છે, તો આપણે પાણીમાં મૂકવાના છે મિત્રો, તો આપણે પાણીમાં મૂકી દઈએ. અને મિત્રો બ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને પણ ખબર પડે કેવી રીતે તાડ શેગાય અને તાળી કેવી રીતે નીકળે છે. તો આ છે આપણે ખેતર ખેડીને મૂક્યું છે મિત્રો, એની અંદર ચોરી ઓરવાની છે મિત્રો. મિત્રો આપણે આ ઢોચકાને પાણીમાં મૂકી દઈએ મિત્રો. તો આની અંદર પાણી ભરી લઈએ મિત્રો અને આ ટપની અંદર ડુબાડી દીધા મિત્રો. જુઓ મિત્રો. તો ચાલો મિત્રો હવે જઈએ આપણે આપણું જે કામ બાકી છે એ પૂરું કરી લઈએ મિત્રો. તો ચાલો મળીએ આગળ મિત્રો. તો મિત્રો આપણે આવી ગયા છે આપણું જે કામ કરવાનું છે ઝાડ નજીક. અને મિત્રો હવે આપણે ચડીએ ઝાડ પર. તો આ જોઈ લો મિત્રો, આ ઝાડ છે, આ વડલો છે, વડલાની મોય રહીને ચડવાનું છે મિત્રો. આ ઝાડ બહુ મોટું નથી, નાનું જ છે, એટલે આપણે મિત્રો પટ્ટો બટ્ટો લાયા નથી, ડાયરેક્ટ ચડી જવાશે મિત્રો. તો ચાલો મળીએ મિત્રો ઝાડની ઉપર. તો મિત્રો આપણે આવી ગયા છે ઝાડ ઉપર અને મિત્રો આ રીતના કંઈક હાથા છે આના. તો મિત્રો જોઈ લો તમે, ઉપર આવી ગયા છે આપણે અને આનું કામ ચાલુ કરવાનું છે મિત્રો. તો તમને બતાવી દઉં મિત્રો, જોઈ લો મિત્રો, આ છે આપણું હાથું. આ રીતનું બહાર આવે ત્યારે તેને આ છોલટા એના નીકળે, કારણ કે જો આ રીતનું બહાર ના આવે તો પછી તાળી પડે નહીં મિત્રો, કૂરું ગણાય. તો મિત્રો એવા આપણી પાસે એક છે અને આ બે છે મિત્રો. આ બે કાપવાના છે મિત્રો. અને આની હજુ વાર છે ત્રણ ત્રણ ચાર દિવસની, એ પણ ત્રણ ચાર દિવસમાં નીકળી જશે મિત્રો. બીજું આવે છે, એને તો હજુ વાર લાગશે. અને બીજું એક આવ્યું છે મિત્રો. તો અત્યારે આપણે બે કપાશે મિત્રો. તો તમને આગળ પછી બતાવું કેવી રીતે એને કાપવું. તો મિત્રો જોઈ લો, આ રીતનું તાડ હોય છે અને આ રીતની આપણે સફાઈ કરીને મૂકી હતી ત્રણ ચાર દિવસ પહેલાં. હવે એનું કામ પૂરું કરી દઈએ મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ બ્લોગમાં આગળ. તો મિત્રો આપણે બેસવાની પોઝિશન તો લઈ લીધી છે કમ્પ્લીટ, જુઓ તમે જોરદાર. હવે મિત્રો આપણે કામ કરવાનું છે આ રીતનું, જોઈ લો તમને બતાવું. તો મિત્રો આ છે આપણું હાથું અને તમે જુઓ મિત્રો આ રીતનું કાપવાનું, ઠેઠ સુધી કાપતું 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 ઠેઠ સુધી કાપવાનું. અને આ રીતનું આપણે બાંધી લીધું છે એટલે હાથું છે એ વજનથી ભાગી ના જાય. અને મિત્રો આ રીતનું હોય. હવે એને કમ્પ્લીટ પ્રોપર રીતે છોલી અને પછી તમને બતાવું કેવી રીતે એનું કામ થાય. મિત્રો આને છોલતી વખત આપણે વિડીયો નહીં ઉતારી શકીએ, કારણ કે આપણી પાસે કોઈ પકડવાવાળું છે નહીં અને કોઈ રીતનું જોખમ આપણે લેવું નથી. એટલે ધીરે ધીરે કામ કરતા જઈશું અને તમને બતાવી જઈશું. જુઓ મિત્રો આ રીતનું આ છૂટું હોય, અહીંયા જોઈન્ટ હોય, અહીંયાથી કાપવાનું હોય મિત્રો. તો ચાલો આગળ કાપીએ પછી તમને બતાવું મિત્રો. તો મિત્રો આપણે જે હાથું છે એ કમ્પ્લીટ રીતે છોલી લીધું છે અને એ કમ્પ્લીટ પ્રોપર રીતે થઈ ગયું છે મિત્રો. અને જુઓ મિત્રો આ રીતનું છોલવાનું હોય મિત્રો, તો જોઈ લો મિત્રો. અને આને કાપતી વખતે બહુ ધ્યાન આપવું પડે મિત્રો, કારણ કે આ કૂરું હોય ને તો ભાગી જાય મિત્રો, એટલે આપણી મહેનત બધી બાતલ જતી રહે. અને મિત્રો એની અંદર આ રીતના આ છોલટા આ છોલટા નીકળે મિત્રો. તો આ રીતના આ છોલટા આ રીતના હોય તો એને કાપવાના આવે મિત્રો. આ છોલટા જુઓ, અને એની અંદર છે ને મિત્રો એક મસ્ત ચીજ નીકળે છે, એ બતાવું તમને મિત્રો. મિત્રો એ છે આ મિત્રો, જોઈ લો આ હાથ, આ તો ત્રણ છે મિત્રો, આની અંદર પાંચ છ એવી રીતે હાથ નીકળે. આ જે આપણા હાથ છે ને એ રીતના હાથ નીકળે આમ, આ રીતના આમ હોય. જુઓ મિત્રો આવા હાથ નીકળે. તો ચાલો મિત્રો આ બીજું છે, એને પણ આ છે, એને પણ આ રીતનું કાપવાનું છે.
તો ચાલો એને પણ ફટાફટ કાપી લઈએ. તો મિત્રો, આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. બંને હાથા આપણે કમ્પ્લીટ સાફ કરી લીધા છે અને હવે મિત્રો એને કમ્પ્લીટ બાંધી લીધા છે, એટલે ખિસકોલા, સીટોળા, ઉંદેડા બુંદેડા ખોતરા નહીં અને કમ્પ્લીટ રીતે એને કામ કરી દીધું. અને મિત્રો, હવે ત્રણ દિવસ પછી આને આ બાંધેલું છોડી અને પછી એને સેગ મારવાનો. ત્રણ દિવસ પછી એને સેગ વાગશે, પછી તાળી ચાલુ થશે. તો ચાલો મિત્રો, હવે વાગ્યો છે એક અને હવે મિત્રો સવારે જે આપણે માટલીઓ ચડાવી હતી એને સેગ મારવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો જઈએ એને સેગ મારવા માટે. તો હવે આવી ગયા છે મિત્રો આપણે નીચે અને હવે જઈએ આપણે આપણા ખેતર તરફ. તો મિત્રો, આપણા ખેતર તરફ જતા ભઠ્ઠાની અંદર નાના નાના ગલુડિયા છે, મસ્ત મજાના, તમને બતાવું મિત્રો. જુઓ કેવા આરામથી સૂવે છે મિત્રો, ભાગ્યા. જુઓ મિત્રો, હા હા હા, કેવા મસ્ત મસ્ત ગલુડિયા છે મિત્રો. ભાગ્યું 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 મિત્રો. બે જ છે અહીંયા તો, બાકી તો બહુ બધા છે, પણ પેલી બાજુ ભઠ્ઠાની અંદર છે મિત્રો. જુઓ મિત્રો, કયા ઘૂસી ગયું. તો ચાલો મિત્રો, મળીએ ખેતરની અંદર જઈને. તો ફાઇનલી મિત્રો, આપણે આપણું કામ પતાવીને પાછા ખેતરમાં આવી ગયા છે મિત્રો. અને હવે આપણે જવાનું છે સવારમાં જે બે માટલા લટક્યા ત્યાં સેગ મારવા માટે મિત્રો. તો ઉમ્મીદ છે કે તમને બ્લોગ બહુ મસ્ત મજાનો લાગ્યો હશે અને આ બ્લોગની અંદર તમને ઘણું બધું શીખવા પણ મળ્યું હશે મિત્રો. તો હવે મળીએ એક નવા બ્લોગની અંદર. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને હવે પછીથી આ ચેનલની અંદર આવા જ નવા નવા બ્લોગ આવતા રહેશે મિત્રો. લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને thank you બધા મારા ભાઈઓને વિડીયો પૂરો જોવા માટે. તો ચાલો મળીએ એક નવા બ્લોગ સાથે. જય માતાજી મિત્રો.